હલો મિત્રો, તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આવનારી બાવીસ તારીખ એટલે કે નવરાત્રિના દિવસે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને સાથે વાત કરીએ તો આ વખતે જે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો બે હજારને બદલે ચાર હજાર રૂપિયાનો મળવાનો છે. તો આ જે ચાર હજારનો હપ્તો છે અમુક ખેડૂત મિત્રોને મળશે અને અમુક ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે. અને સાથે વાત કરીએ તો આ વખતે જે સરકાર દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, એ નિયમો હેઠળ તમને અમુક ખેડૂત મિત્રોને અહીંયા હપ્તો પણ નહીં મળે, અમુક ખેડૂતો અમુક ખેડૂત મિત્રોને અહીંયા હપ્તાથી બાકાત પણ રાખવામાં આવશે. તો કેવા ખેડૂત મિત્રો અહીંયાથી હપ્તામાંથી બાકાત રહેશે એની પણ એની માહિતી પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. સાથે વાત કરીએ તો હપ્તો મેળવવા માટે તમારે કયા કાર્યો પૂર્ણ કરવા પડશે અને સરકારનો કયો નવો નિયમ છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. તો મિત્રો, આપણી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ ભારત સરકારની કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. હવે કેન્દ્રીય ક્ષેત્ર અને રાજ્ય ક્ષેત્ર બંને અલગ અલગ હોય છે. કેન્દ્રીય ક્ષેત્રથી જે યોજના જાહેર કરવામાં આવે છે એમાં સમગ્ર ભારતના લોકો જે છે લાભ લઈ શકે છે અને જે રાજ્ય સરકાર હેઠળ યોજના જાહેર કરવામાં આવે છે, એટલે કે જે રાજ્ય સરકાર હેઠળ જે રાજ્યમાંથી યોજના જાહેર કરવામાં આવે એ ફક્ત એ યોજના એ યોજનાનો લાભ ફક્ત એ રાજ્યના લોકો જ લઈ શકે છે. એટલે કે ગુજરાતમાં જે યોજના ચાલી રહી છે એમાં મહારાષ્ટ્રના લોકો એ યોજનાનો લાભ લઈ શકતા નથી. આ જે યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, જેની શરૂઆત એક ડિસેમ્બર બે હજાર અઢારથી થઈ હતી અને તેની ઔપચારિક જાહેરાત એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જે છે વચનગાળાના કેન્દ્રીય બજેટ દરમિયાન કરવામાં આવી હતી. એટલે આ યોજના છે એક ડિસેમ્બર બે હજાર અઢારથી ચાલુ કરવામાં આવી હતી અને આની જાહેરાત એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી હતી. આ યોજના નાના અને સીમાંત ખેડૂતોને ખેતી સંબંધિત અને ઘરેલું ખર્ચની જરૂરિયાતો પૂરી કરવા માટે આર્થિક રીતે સહાય પૂરી પાડે છે. મિત્રો, આ યોજના છે એ નાના અને જે સીમાંત ખેડૂતો છે કે જે આર્થિક રીતે નબળા ખેડૂતો છે એમના માટે તેમના ખેતી સંબંધિત જરૂરિયાતો, ઘરેલું ખર્ચો એવી બધી જે છે જરૂરિયાતોને પૂરી પાડવા માટે કામ આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને ખેતી માટે જરૂરી ખર્ચા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ છે એ નાના અને જે સીમાંત ખેડૂતો છે એમના માટે જરૂરી ખર્ચા પૂરા પાડવાનો છે. ખેડૂતોને ખેતીની પેદાશનો યોગ્ય કાળજીને ઉત્પાદન સાથે સહાય કરવી, ખેડૂતોને જે છે જે છે આવકના દેવામાંથી બચાવવા અને ખેતીની પ્રવૃત્તિઓ ચાલુ રાખવા માટે સમર્થન આપતી યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. ખેડૂતોના જે છે ખેડૂતોના નામે ખેતી લાયક જમીન હોવી જોઈએ, એટલે કે આ યોજનામાં લાભ લેવો હોય તો તમારી પાસે શું શું પાત્રતા હોવી જોઈએ? તો ખેડૂતો પાસે ખેતી લાયક જમીન હોવી જોઈએ અને બે હેક્ટર સુધીની જમીન ધરાવતા લોકો જ આમાં જે છે યોજનામાં પાર્ટિસિપેટ એટલે કે લાભ લઈ શકે છે. યોજના હેઠળ પરિવારમાં પતિ, પત્ની અને સગીર બાળકોનો સમાવેશ થાય છે. આ યોજના છે, એમાં યોજનામાં પતિ, પત્ની અને સગીર બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. ખેડૂત ભારતનો નાગરિક હોવો જોઈએ, એટલે કે જે ખેડૂત છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારના ખેડૂતો પાત્ર છે, એટલે કે તમે શહેરમાં રહેતા હોય તોય અને ગામડામાં રહેતા હોય તોય પણ તમે આ યોજનામાં લાભ લઈ શકો છો. જમીન નોંધણી એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની સ્થિતિએ ખેડૂતોના નામે હોવી જોઈએ અને આગામી પાંચ વર્ષ સુધી તેમાં ફેરફાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જમ્મુ કાશ્મીર અને ઉત્તર પૂર્વીય રાજ્ય સિવાય. વાત કરીએ હવે આગળ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધીમાં સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસ હપ્તા રિલીઝ કર્યા છે, એટલે કે અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસ હપ્તા આવી ગયા છે. એક હપ્તો બે હજારનો હોય છે, એટલે કે જોવા જઈએ તો ચાલીસ હજારની સહાય પીએમ કિસાન યોજના થકી આપણને મળી ચૂકી છે. સરકાર દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં હપ્તા મોકલે છે. આ મહિનામાં ખેડૂતોને વીસમો હપ્તો પણ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ કરીને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો તેમના ખાતામાં જે છે એકવીસમો હપ્તો ક્યારે આવશે એની રાહ જોઈને બેઠા છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખેડૂતોને નવેમ્બર બે હજાર પચીસમાં એકવીસમાં હપ્તાની રકમ મળી શકે છે. આનાથી કરોડો ખેડૂતોને ફાયદો થશે અને તેમની ખેતી સંબંધિત ખેતીના ખર્ચા સરળતાથી પૂર્ણ કરી શકશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.